નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી ગ્રામ પંચાયત હોલમાં નિઃશુલ્ક હોમિયોપેથિક સારવાર અને ફિઝિયોથેરાપી સારવાર અને નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નસવાડી નગર અને જિજ્ઞાસા આઈએમ અંતર્ગત જવાહરલાલ નહેરુ homeopathic hospital Waghodia, Parul institute of physiotherapy and રિસર્ચના સહયોગથી નિઃશુલ્ક હોમિયોપેથિક સારવાર અને ફિઝિયોથેરાપી સારવાર અને નિદાન કેમ્પનું આયોજન નસવાડી ગ્રામ પંચાયત હોલમાં કરવામાં આવ્યું. આ કેમ્પમાં નસવાડી તેમજ આજુબાજુના ગામના સોથી વધુ લોકોએ સારવાર લીધી. વધુ સારવાર અર્થે હોસ્પિટલના ખર્ચે વાઘોડિયા બસ દ્વારા નિઃશુલ્ક લઈ જઈને સારવાર આપવામાં આવશે. હોસ્પિટલના સ્ટાફ અન- સાથે નસવાડીના વસંતભાઈ રાઠવા, હિમાંશુ મહેશ્વરી, અક્ષર ડબ્બર, સીએસસી સેન્ટરના માર્ટિન પટેલની મહેનત રંગ લાવી. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
આજરોજ નસવાડી ખાતે પારુલ સેવા ટ્રસ્ટ તથા જવાહરલાલ નહેરુ હોમિયોપેથી હોસ્પિટલ દ્વારા એબીવીપી નસવાડી તાલુકાના કાર્યકર્તાઓ દ્વારા નિઃશુલ્ક હોમિયોપેથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ હોમિયોપેથી કેમ્પમાં નસવાડી નગરના સર્વે નગરજનોએ ભાગ લીધો છે અને સાથે સાથે આ હોમિયોપેથી સર્વપ્રથમ તાલુકામાં શરૂઆત થઈ છે અને એ આપણા વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ દ્વારા શરૂઆત થઈ છે. હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.